જય માતાજી મિત્રો, દિવાળીના દિવસે ધનના દેવી લક્ષ્મીનું પૂજન કરવાનું વિધાન છે. આ દિવસે તમામ ઘરોમાં અને વેપાર ધંધાના સ્થળે વેપારીઓ લક્ષ્મીજીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે. એવું કહેવાય છે કે આ દિવસે લક્ષ્મીજી દરેકના ઘરે આવે છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. દિવાળીના દિવસે આ પ્રમાણેના ઉપાય કરવા શ્રેષ્ઠ ફળદાયી રહેશે. જો તમારે તમારી આવકમાં વૃદ્ધિ કરવી છે તો દિવાળીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે આ ઉપાયો અજમાવો. લક્ષ્મીનું પૂજન કર્યા પછી આખી અડદ, દહીં અને સિંદૂરને પીપળાના વૃક્ષ નીચે મૂકી દીવો પ્રગટાવો. હાથા જોડીમાં સિંદૂર લગાવો અને તેને ધન રાખવાની જગ્યાએ મૂકો. સાથે લક્ષ્મીજીને પ્રાર્થના કરો. તેનાથી તમારી આવક વધશે અને બચત પણ વધશે. દિવાળીએ લક્ષ્મી પૂજનના સમયે પૂજનની થાળીમાં ગોમતી ચક્ર મૂકી તેની પૂજા કરો. ગોમતી ચક્ર લક્ષ્મીકારક માનવામાં આવે છે, તેથી તેનું પૂજન કરીને ઘરમાં રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ જ પ્રયોગ પૂજન કરતી વખતે હળદરની ગાંઠો પણ મૂકી શકાય. લક્ષ્મી પૂજન પછી પીપળાના પાન પર દીવો પ્રગટાવીને જળમાં વહાવવાથી આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. દિવાળીએ લક્ષ્મી પૂજન બાદ લક્ષ્મીજીનું વાહન કહેવાતા ઘુવડની નાની તસવીર કે સ્ટીકર તિજોરી પર લગાવો. એવું કહેવાય છે કે ધનની તિજોરીમાં ઘુવડની તસવીર હશે તો લક્ષ્મીજી પણ તિજોરીની શુભ દ્રષ્ટિ રહેશે. દિવાળીના દિવસે ઝાડુ ખરીદવું શુભ મનાય છે. આ સિવાય કોઈ પણ મંદિરમાં ઝાડુનું દાન કરો. જો તમારા ઘરની આજુબાજુ લક્ષ્મીજીનું મંદિર હોય તો ત્યાં ગુલાબી સુગંધવાળી અગરબત્તીનું દાન કરો. દિવાળીએ લક્ષ્મી પૂજન કર્યા પછી બધા જ રૂમોમાં શંખ અને ઘંટ વગાડો. એનાથી ઘરની નકારાત્મક ઉર્જા અને દરિદ્રતા દૂર થશે તથા મા લક્ષ્મીજી ઘરમાં સદાય વાસ કરશે. દિવાળીના દિવસે તેલનો દીવો કરો અને તેમાં એક લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. આ કરવું શક્ય ન હોય તો કોઈ પણ હનુમાનજીના મંદિરમાં આ દીવો કરી આવો. દિવાળીની તિથિ અમાસ છે, માટે આ તિથિએ પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાથી શનિદોષ અને કાલદોષમાં શાંતિ મળશે. દિવાળીના દિવસે લક્ષ્મીના પૂજન માટે સ્થિર લગ્ન શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ લગ્નમાં લક્ષ્મીજીનું પૂજન કરવાથી લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય છે. પૂજનમાં લક્ષ્મી યંત્ર, શ્રી યંત્ર અને કુબેર યંત્રનું પૂજન કરવું. સ્ફટિક યંત્ર શ્રેષ્ઠ રહેશે. આ દિવસે વિધિપૂર્વક શ્રીયંત્રનું ઘરના મંદિરમાં સ્થાપન અને ત્યારબાદ રોજ પૂજન કરવાથી જીવનની તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવે છે અને દરેક સારા કાર્યનું શ્રી ફળ મળે છે. તો મિત્રો, તમે પણ દિવાળીના દિવસે આ ઉપાયો કરી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી જ નવી માહિતી તેમજ નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી.